દાહોદ પંચમહાલ વચ્ચે અંતર ઘટશે. પાનમ નદી પર રૂપિયા બાવીસ કરોડના ખર્ચે નિર્માણ પામશે નવો બ્રિજ. દેવગઢ બારિયાના ચેનપુર ખાતે ભવ્ય ખાતમુહૂર્ત. વર્ષો જૂની હાલાકીનો આવશે અંત, વિકાસને મળશે નવી ગતિ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ચેનપુર ગામે પાનમ નદી પર લાંબા સમયની રાહ જોયા બાદ આખરે વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. દાહોદ અને પંચમહાલ જિલ્લાને જોડતા મહત્વપૂર્ણ બ્રિજનું આજે મહાનુભાવોની ઉપસ્થિતિમાં રૂપિયા બાવીસ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ બ્રિજના નિર્માણથી અંતરિયાળ વિસ્તારના હજારો નાગરિકોની સુવિધામાં મોટો વધારો થશે. ચોમાસામાં પડતી મુશ્કેલીઓ ભૂતકાળ બનશે. વર્ષોથી આ વિસ્તારના ગ્રામજનો ચોમાસા દરમિયાન ભારે મુશ્કેલી વેઠતા હતા. પાનમ નદીમાં પાણીનું સ્તર વધતા અનેક ગામોનો સંપર્ક તૂટી જતો હતો, જે કારણે શિક્ષણ, આરોગ્ય અને રોજગારી માટે અવરજવર કરવી જોખમી અને મુશ્કેલી બની જતી હતી. રૂપિયા બાવીસ કરોડના માતબર ખર્ચે તૈયાર થનારા આધુનિક બ્રિજ હવે સ્થાનિકો માટે લાઇફલાઇન સાબિત થશે. રાજકીય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ. ખાતમુહૂર્ત પ્રસંગે દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, દેવગઢ બારિયાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ તથા પંચમહાલના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રીમતી નિમિષાબેન સુથાર ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં બંને જિલ્લાના સરપંચો, સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ બ્રિજ માત્ર સિમેન્ટ કોન્ક્રીટનું માળખું જ નથી, પણ આ વિસ્તારના લોકોના સમૃદ્ધ ભવિષ્યનો માર્ગ છે. વર્ષો જૂની સમસ્યાના અંત સાથે હવે શિક્ષણ અને વેપારના નવા અવસરો સર્જાશે. વિકાસના આયામો પૈકી બાવીસ કરોડનું બજેટ, અત્યાધુનિક અને મજબૂત સ્ટ્રક્ચર સાથે નિર્માણ, કનેક્ટિવિટી, દાહોદ અને પંચમહાલ જિલ્લાના ગામો વચ્ચે સીધું જ જોડાણ, સમયની બચત, વેપાર અને ખેતીકામ માટે બજાર સુધી પહોંચવું સરળ બનશે. આ બ્રિજ કાર્ય થતાં જ અંતરિયાળ વિસ્તારોમાં આર્થિક ક્રાંતિ આવશે અને સ્થાનિક લોકોના જીવન ધોરણમાં મોટો સુધારો જોવા મળશે તેવો આશાવાદ ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ વ્યક્ત કર્યો. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, દાહોદ.
આજે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે પાનમ નદી પર ડુંગરપુર અને સામે ટોકરવાળા જોડતો બ્રિજ દસ કરોડ ને છાસઠ લાખને ખર્ચે અમે આજે એનો શુભારંભ કર્યો છે. અને દેવગઢ બારિયા તાલુકાના ચેનપુર અને દહીકોટને જોડતો પાનમ નદીનો બ્રિજ લગભગ બાવીસ કરોડને ખર્ચે, આમ કુલ મળીને તેત્રીસ કરોડના બે બ્રિજનો આજે શુભારંભ અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ દાહોદ, જિલ્લા પંચાયતના પ્રમુખ પંચમહાલ, અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સામે પંચમહાલના નિમિષાબેન સુથાર, મારા તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સંગઠનના કાર્યકર્તાઓ, સમાજના મોભીઓ બધાની હાજરીની અંદર આજે શુભારંભ કર્યો છે. અને આ બંને બ્રિજનું કામ દિવાળી પહેલાં પરિપૂર્ણ કરવાના છે. અન્ય રસ્તાઓ પણ કરોડો રૂપિયાના મારા મત વિસ્તારની અંદર આ વર્ષે રીસર્ફેસિંગ છે, નવા રસ્તા છે અને એની સિવાયના જ રસ્તા બનવાના બાકી છે. ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે. બનીને સમગ્ર દેવગઢ બારિયા વિધાનસભાની અંદર સો ટકા રસ્તાનું બધા જ ફળિયા સુધીની કનેક્ટિવિટી પરિપૂર્ણ કરવાના છે. આ બધા જ અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર વિકાસની યાત્રાને અવિરત અમે આગળ વધારી રહ્યા છીએ. Thank you.